હવાર હવારમાં મારા ભાઈએ વીસ રૂપિયા આલ્યા તો મને નીકળી પડે તો દુકાન બાજુ. ડોઝો હટ ભરાય એના માટે લઈ લીધા આપણે બિસ્કિટ. હવાર હવારમાં સાકર એટલે નક્કી જોખમ આવવાનું. વિચાર કરીને હુકાઈ જો એના પેલા ઝાપટી લેવા જા, પછીનું પછી જોયું જાહે. જોયું તો શું જાહે, પણ જોયા જેવું થઈ ગયું. મારા ભાઈએ એમ કીધું છે કે દિવાળી આવે છે એટલે બધા વાહન ધોવાના છે. વાહન ઉતારીને ફટાફટ આવવા દો ને તમને ધોઈ નાખ્યું. વાહન બધા ઉતારી દીધા ને ઘોડાની સવારી કરીને નીકળી પડે રણ મેદાનમાં. શું કહો સરપંચ સાહેબ, મજા?
મજા તો છે, પણ બટી તમારા આજે દસ રૂપિયા જ વસૂલ થયા છે, દસ રૂપિયા બાકી છે.
આવો હિસાબ રાખ્યો તો આપણે કરોડપતિ હોય. યુટ્યુબ ની અંદર પણ તમે બધા ખૂબ પ્રેમ આલ્યો અને હજુ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લિંક બાયોમાં છે અને એમાંથી સબસ્ક્રાઇબ ના થાય તો યુટ્યુબ માં જઈને સર્ચ કરો ઇતિયો વ્લોગર. બાકી સરપંચ સાહેબ ને વ્લોગ જોવા દો ને કે બીજું કોમ ભળાઈ દે.
मैं मैं बाबा टिल्लू।
બાબા ટીલ્લુ અને એના મોટા ભાઈની ગાયને ભાજી જીધું શેગડું. વાહ ભાઈ વાહ, ચમ ભાઈ દેખાતા નથી?
તાર આગળ જૂઠું નહીં બોલું, પણ તાર ભાભી હે ને મિનિટ મિનિટ નો હિસાબ માગે.
હા તે પણ તમે જ પેલા એવા હરક પદુડા થયા હતા. ડોક્ટર ની ગાડી આવી જતી, કેમ કે ઓપરેશન કરીને કાઢવાનું હતું ગાયને શેગડું. ઓપરેશન ની બધી તૈયારી થઈ જતી, હું જતો રહ્યો સાઈડમાં. હાવ ઢીલા પોચા હૃદય નો માણસ છું, બોલો. બાકીના દસ રૂપિયા વસૂલ કરાવવા મારા ભાઈએ પકડાઈ જીતી હતી હાથમાં હાવેણી. આ મફતનું ખાવાની આદત મને કોક દાડો ટપકાઈ નાખશે. દરેક ઘરમાં એક માણસ એવો તો હોય જ છે કે જ્યાં કોઈ ના પોકે ત્યાં ઈ જ પોકે, અને અમારા ઘરમાં ઈ માણસ હું. દોઢ કલાકની મહેનત બાદ ગાયનું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું હતું. ભાઈ આ વાહન તો ચમ મેલા થયા હતા, કોઈ દાડો કોમમાં તો આયા નથી.
બટી આ કોમમાં ના આવી આયરે સો મહિને સો મહિને ધોવાના ને પાછા અભરાઈ ઉપર ચડાઈને મિલ જવાના.
આ ઈ તો છેલ્લા દસ પંદર વર્ષથી હું સડાવું ઉતારું છું. કોમ કરીને હું મેલો થઈ ગયો તો મેં કરી લીધો હાબુન મેલો. This is my follower. હોજ પડી જઈને હું આવી ગયો ઓડી પ્રજા પાસે.
અલ્યા, મારા તો ચાર છોકરા છે.
હા તે તું ચિંતા મત કર ભાઈ, હું એ તારા ગ્રુપનો માણસ છું.
હારું, તમે બેહો, મારે જ મારા બૈરા જોડે હાજરી પુરાવા જવું પડશે.
લાઈક ને ફોલો કરી નાખજો, હું હવે ઘૂંટી જાઉં.